તો જોઈ લો મારા ભાઈઓ, જેવી જ જાન આવી કે તરત જ મેઘરાજા એવા ગાંડા થઈને વરસ્યા ભાઈ કે તમે જોઈ શકો છો કે આખી ગાડીને ગાડી સાહેબ પાણીમાં ફસાઈ ગઈ. એટલો બધો વરસાદ વરસ્યો સાહેબ કે તમે ન પૂછો વાત. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમને ખબર છે સાહેબ કે ટ્રેક્ટરની મદદથી આ ગાડીને ઘાટી છે. તમે જોઈ લો મિત્રો, આખા ગામમાં આબરૂના કાંકરા થઈ ગયા કે જાન આવીને છેવટે એ ગાડી તો ફસાઈ જ ગઈ. છેવટે ગામના લોકોએ ટ્રેક્ટર લાવી અને આ ગાડીને બહાર કાઢી, પણ સાહેબ છેલ્લે તો આબરૂના ધ- ધજાગરા થઈ ગયા. કેમ આબરૂના ધજાગરા થયા? કેમ કે સાહેબ ગાડી ફસાઈ ગઈ હતી. પણ સાહેબ તમને ખબર છે કે કુદરતી મોટું કોઈ છે નહીં, ગમે ત્યારે ગમે તે પરિસ્થિતિ આવી જાય એ કોઈને ખબર નથી. અમને ખબર નથી કે અમે પરણવા જશું નહીં ત્યાં એવો વરસાદ પડશે કે અમારી ગાડી એ ફસાઈ જશે ને પછી ગામના ટ્રેક્ટરો લાવી અને અમારી ગાડી બહાર નીકાળવી પડશે, એવું કોઈને ખબર પણ નહોતી. પણ અ, છેવટે એ જ થયું મારા ભાઈઓ કે ગાડી આખી આખી ફસાઈ ગઈ. ટ્રેક્ટરની મદદથી ગાડી ગાટી, પણ છેલ્લે વરરાજોને બધું ડૂબાઈ ગયું ભાઈ સાહેબ. ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ છીએ, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરી નાખજો. અને હા મારા ભાઈઓ, ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે Alkesh modi અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે ભાઈ એક આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં જોન છે વાગતા ઢોલે આવી હતી, પણ સાહેબ ટ્રેક્ટરના ઢોલે આ જોન પાછી જાય છે. કેમ કે ગાડી સાહેબ ફસાઈ ગઈ એવી પાણીની અંદર કે બધા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા કે સાહેબ હવે શું કરશો, હવે શું કરશો. અને છેવટે ગામના લોકો ટ્રેક્ટર લઈને આવ્યા અને આ જાનને બહાર નીકાળી. તો ચાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.